દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાની ઝરીબુઝર્ગ ગામની બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપના સભ્યને માર માર્યાની ઘટના સામે આવી હતી. ગરબાડા તાલુકાની ઝરીબુઝર્ગ બેઠક પર પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે ગરબાડાના ઝરીબુઝર્ગ ગામે કોંગ્રેસ કાર્યકર્તાઓએ ભાજપના સભ્યને માર માર્યાની ઘટના સામે આવી છે. સોળ ફેબ્રુઆરીના રોજ ગરબાડા તાલુકા પંચાયત ઝરીબુઝર્ગ બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે અને તેના પ્રચાર પડઘમ શાંત થઈ ગયા બાદ ભાજપના સભ્યોએ ઝરીબુઝર્ગ ગામના કળશિયા ફળિયામાં બેઠક યોજી હતી. તે વખતે કોંગ્રેસના કાર્યકર્તાઓએ ગરબાડા તાલુકા પંચાયતની મહિલા સભ્યના પતિ માજુભાઈ ભાભોરને માર મારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યા હતા. ઝરીબુઝર્ગ ગામે પંદરથી વીસ જેટલા લોકોએ હાથમાં લાકડીઓ અને પથ્થર સાથે ધસી આવ્યા હતા અને બેઠક યોજી રહેલા ભાજપના માજુ ભાભોર સહિત ભાજપના કાર્યકર્તાઓ પર વરસી પડ્યા હતા. અચાનક થયેલ હુમલામાં માજુ ભાભોરને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા માજુ ભાભોરને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને ડીવાયએસપી જગદીશ ભંડારી તથા ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર પણ હોસ્પિટલ આવી પહોંચ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચી કોંગ્રેસના સભ્યોની ક્રુઝર ગાડી કબજે કરી હતી. આ સમગ્ર મામલે ગરબાડા પોલીસે તાલુકા ભાજપ પ્રમુખે ગુનો નોંધ્યો છે, તેમજ માર મારી ફરાર થયેલા કોંગ્રેસ સભ્યોને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા.
બનાવની હકીકત એ પ્રકારની છે કે આજે સાંજના સમયે જરીબુજર્ગ ગામ, જે ગરબાડા તાલુકામાં આવેલું છે, ત્યાંથી ગાડી પસાર થઈ હતી અને એમના ઉપર હુમલો થતાં ગાડીમાં સવાર માજુભાઈ ભાભોર નામના વ્યક્તિને ઈજા પહોંચી છે અને એ એમની સારવાર ચાલુમાં છે અને એમની ફરિયાદ લેવાની તજવીજ હાલમાં ચાલુમાં છે. દરમિયાન એવું કાંઈ ધ્યાનમાં નથી હજી સુધી ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુમાં છે. ફરિયાદ દાખલ થાય, તપાસમાં શું આવે છે પછી વિગતવાર માહિતી આપવામાં આવશે.
હવે સર, અમે એક જગ્યાએ બધા ભાઈ ગયા, મિટિંગ ભરી હાઈવે પર, રોડ ઉપર હતા એના ગણાવામાં, જે આપણો ભાજપનો ઉમેદવાર છે એને ગણાવામાં મિટિંગ ભરી. ત્યાંથી થોડુંક ચા નાસ્તો ભજીયા કરી અને તો હતા વકર્યા એટલે સીધા ઉમેદવારને ઘેર ગયા. ઉમેદવારને ઘેર ગયા, અમે ચા પાણી કરી પાછા એક ભાઈના ફળિયા ગયા પ્રસાર કરવા માટે. તો ત્યાં પાછા ભાઈના ફળિયામાંથી નીકળ્યા એટલે ખાલી પીસુને ઘેર ગયા. પીસુને ઘેરતા નીકળ્યા એટલે આ લોકોએ રોકીને ઝઘડો કરી નાખ્યો. હું
કોણ હતું?
ઝઘડો કયા ગામમાં કર્યો હતો?
ઝરી, અરે ઝરી કલચિયા.
કોણ કોણ હતું સામે ઝઘડો કરવામાં?
તમે કરવા લગભગ એક બે ગુજરી ગાડી હતી, વીસ પચીસ જણા હતા.
એટલે કઈ પાર્ટીના હતા, કોણ હતા?
કઈ પાસે?
કોંગ્રેસવાળા.
પછી
શું કહેતા હતા તમને?
એ અમારી ગાડી રોકીને સીધા મારા જ કરવા માંડ્યા.
તમારી ગાડીમાં તમે કેટલા લોકો હતા?
હું અમારી ગાડીમાં પ્રદીપભાઈ, હું અને ડ્રાઈવર.
પછી શું થયું?
પછી આમ પછી સાહેબ છે ને, આ લોકોએ મને મારીને પાડી દો, આ વાગ્યું ના વાગ્યું. અને મારા ગલામ ગલામ બે દોરા હતા. એક દોરો હતો અઢી તોલાનો, એક દોરો હતો સાડા ત્રણ તોલાનો, અને મારું પેલું સત્તું ખરું ને એ સો ગ્રામનું હતું.
અ,
તો માર્ગ મારવાવાળાને ઓળખો છો કોઈને તમે?
હા, મારવાળું ઓળખું ને, આ વીડિયામ છે એ બધા ઓળખું ને સાહેબ હું.
અ, શું કારણ છે મારવાનું આપને?
આ ચૂંટણીના પ્રચારથી તમે કેમ પ્રચાર કરવા આવ્યા એમ કરીને.
અને કેટલા લોકો તમને શું માર્યું તમને, કયા હથિયાર હતા?
મને મારે સાહેબ લાકડી ડાંગિયાની મંડ્યા, ઈટડાની મંડ્યા.
તો તમને એકલાને જ માર્યા કે બીજા કોઈ લોકો?
હા, મને એકલા જ માર્યો સાહેબ, બીજા નાહી પડ્યા બધા.
ત્યાર પછી પોલીસ ફરિયાદ આપી છે તમે?
હા, પોલીસ ફરિયાદ તો આવેલા ને બધું કરીને હમણાં.
ઓકે.
હમ.
આપનું નામ?
માધુભાઈ તેરસિંહભાઈ ભાભોર.